આપણે પ્યોર કચ્છી વર્ક, જે નવરાત્રિનું કે ને નવરાત્રિના જે મેઇન ચણિયાચોળીનું મહત્ત્વ હોય છે એ છે આ કચ્છી વર્ક. તો આ ટાઈપના collection જ મેઇન ટ્રેડિશનલ ગણવામાં આવે છે. જે આ યુનિસેક્સ રહેશે, એટલે કે છોકરા છોકરી બે પહેરી શકે એવા કેડિયા કોન્સેપ્ટ છે, જેની સાથે તમે જોઈ શકો છો આ ટાઈપનું ટ્રેડિશનલ કેપ પણ તમને મળી જશે. કરવા માટે દર્શકો, સ્ક્રીન ઉપર તમને સ્કર્ટની લેન્થ તમે જોઈ શકો છો, પ્રોપર લેન્થ રહેશે, હેવી સ્કર્ટ રહેવાનું છે, જેની અંદર તમે એટલે કે બ્લેક કલર સાથે તમે જોશો ફોઇલ પ્રિન્ટિંગના અલગ અલગ મટીરિયલ રાખીને આપણે આ ડિઝાઇન રેડી કરી છે, જેની અંદર તમને સિક્વન્સ વર્ક જોવા મળી જશે. એક છે બ્લેક એન્ડ વ્હાઇટ કલર કોમ્બિનેશનમાં છે અને મારા હિસાબે નવરાત્રિમાં બધાથી વધારે લેડીઝ છે ને બ્લેક એન્ડ વ્હાઇટ કલર પહેરવાનું પસંદ કરે છે. હવે આના કરતાં આપણે વાત કરીશું અલગ અલગ ટાઈપની પેટર્નની, તો આપણી પાસે હજુ ઘણા બધા કોન્સેપ્ટ છે, જે બાંધણી કોન્સેપ્ટની અંદર તમને ફેન્સી બ્લાઉઝ મળી જશે, રેડીમેડ બ્લાઉઝ છે, તમે જોઈ શકો છો કેટલું સરસ ડિઝાઇન છે. જય શ્રી કૃષ્ણ વ્યુવર્સ, ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરી રહી છું આપણી આ ચેનલ ઉપર. તો જ્યાં આપણે લાસ્ટ ટાઈમ જોયું હતું ચણિયા ચોળીની અંદર આપણે ઘણા બધા collection, એ જ ચણિયા ચોળીની અંદર આપણે વેરિએશન લઈને આવ્યા છે, કલર ઓપ્શન્સ લઈને આવ્યા છે. અને વિડીયો શરૂ કરવાના પહેલાં હું તમને જણાવી દઉં કે આપણી પાસે જે પણ collection છે એ તમને ફેક્ટરી રેન્જ એટલે કે હોલસેલ પ્રાઇસમાં મળશે, ચાર ચાર પીસની ચાર ચાર પીસના સેટની અંદર. સિંગલ પીસમાં આપણે જરાક પણ ડીલ નથી કરતા. જો તમારે વેચાણ માટે collection જોતું હોય ને તો મળી જશે, પણ પર્સનલ યુઝિંગ માટે જોતું હોય તો એ આપણે રાખતા નથી. તો ચાલો, આજના જે collection છે, ફર્સ્ટ collection રહેશે આપણે પ્યોર કચ્છી વર્ક, જે નવરાત્રિનું કે ને નવરાત્રિના જે મેઇન ચણિયાચોળીનું મહત્ત્વ હોય છે એ છે આ કચ્છી વર્ક. હવે આ ટાઈપના collection પણ માર્કેટમાં ઘણા બધા વેચાઈ રહ્યા છે હાલના સમયમાં પણ, કે તમે બધાને ખ્યાલ હશે તો આપણે દોડિયા ક્લાસ હોય, ગરબા ગ્રુપ્સ હોય, તો જે લોકોને શું હોય કે આ ટાઈપના બલ્કમાં collection જોતા હોય પહેરવા માટે નવે નવ દિવસ માટે, તો આ ટાઈપના collection જ મેઇન ટ્રેડિશનલ ગણવામાં આવે છે. તો તમે આ કલ આ ટાઈપના collection રાખી શકો છો. ચાર પીસનો સેટ છે, એટલે કે ચાર અલ્ટરનેટ કલર ઓપ્શન્સ તમને આપવામાં આવશે અને આ બધાની અંદર આપણી પાસે ફ્રી સાઇઝ છે, તો એટલું ધ્યાનમાં રાખવું. હવે વાત કરીશું ચણિયા ચોળી સાથે કેડિયા કોન્સેપ્ટ પણ છોકરાઓ યુઝ કરે છે, તો આપણી પાસે કેડિયા કોન્સેપ્ટ છે. આ યુનિસેક્સ રહેશે, એટલે કે છોકરા છોકરી બે પહેરી શકે એવા કેડિયા કોન્સેપ્ટ છે, જેની સાથે તમે જોઈ શકો છો આ ટાઈપનું ટ્રેડિશનલ કેપ પણ તમને મળી જશે. પર્ટિક્યુલર આની રેન્જ તપાસ કરવા માટે દર્શકો, સ્ક્રીન ઉપર તમને નંબર આપવામાં આવશે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો, સ્ક્રીનશોટ મોકલી શકો છો, જેથી તમને વધુ પડતી માહિતી મળી શકે. હવે જે collection હું તમારી સાથે શેર કરીશ આ ડબલ લેયરની અંદર છે, એટલે કે બ્લેક કલર સાથે તમે જોશો ફોઇલ પ્રિન્ટિંગના અલગ અલગ મટીરિયલ રાખીને આપણે આ ડિઝાઇન રેડી કરી છે, જેની અંદર તમને સિક્વન્સ વર્ક જોવા મળી જશે, એકદમ હેવીમાં હેવી દુપટ્ટો જોવા મળી જશે.
સ્કર્ટની લેન્થ તમે જોઈ શકો છો, પ્રોપર લેન્થ રહેશે, હેવી સ્કર્ટ રહેવાનું છે, જેની અંદર તમે હેવીમાં હેવી પ્રાઇસ પણ રાખી શકો છો. તો આ બધા કલેક્શન્સ તમને આપશે Ajit Zone. બાકી તમે સુરતની અંદર ગમે ત્યાં ફરી લ્યો, આ ટાઈપના કલેક્શન તમને ક્યાંય જોવા નથી મળવાના. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ છે, આ પણ ખૂબ સરસ છે, બ્લેક એન્ડ વ્હાઇટ કલર કોમ્બિનેશનમાં છે અને મારા હિસાબે નવરાત્રિમાં બધાથી વધારે લેડીઝ છે ને બ્લેક એન્ડ વ્હાઇટ કલર પહેરવાનું પસંદ કરે છે. હવે આના કરતાં આપણે વાત કરીશું અલગ અલગ ટાઈપની પેટર્નની, તો આપણી પાસે હજુ ઘણા બધા કોન્સેપ્ટ છે જે અપકમિંગ છે અને જો તમને હજુ અપકમિંગ ડિઝાઇન જોવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, તમે ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીનશોટ પાડીને વિડીયો કોલ કરીને પણ તમે પર્ચેસિંગ કરી શકો છો. બાંધણી કોન્સેપ્ટની અંદર તમને ફેન્સી બ્લાઉઝ મળી જશે, રેડીમેડ બ્લાઉઝ છે, તમે જોઈ શકો છો કેટલું સરસ ડિઝાઇન છે. તો દર્શકો, આ ટાઈપના કલેક્શન માટે આજે જ કોન્ટેક્ટ કરજો અજીત ઝોનને અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ડેલી new new updates આ વિડીયો જે પણ હું બનાવું છું બધા આ ચેનલ પર અપલોડ થશે. જય શ્રી કૃષ્ણ.